નમસ્કાર દર્શક મિત્રો, બધાને શ્રાવણ મહિનાના હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરીશું મુંડા વિશે. જો કે મગફળી જેવા પાક હોય, મરચી જેવા પાક હોય, એને મુંડા અત્યારે સારા પ્રમાણમાં હવે જોવા મળી રહ્યા છે. એમાં ખાસ કરીને જો શેઢે પાળે લીમડા જેવા વૃક્ષ હોય તો ત્યાં તો ઘણા જોવા મળતા હોય છે, અને અમુક હજી માલ ઢોર રાખે જ છે. તો જે ખેડૂત મિત્રોએ દેશી ખાતર ભરેલા હોય એમાં પણ અત્યારે જોરદાર મુંડા જોવા મળે છે. હવે તો ઝીણા ઝીણા છે, મુંડાની શરૂઆત થઈ છે, પરંતુ આ ઝીણા ઝીણા મુંડા મોટા થાય તો આપણે મગફળીનો પાક હોય, મરચીનો પાક હોય, એવા પાકને વધારે પ્રમાણમાં નુકસાન કરતા હોય છે. તો આજે આપણો એનો એક ઈલાજ કરવાનો છે. જો કે ઈલાજમાં તો કોઈ નહીં, પણ એક આપણે એ દવા લઈ આવ્યા છીએ, તો એ કઈ દવા છે એ પણ આપણે બતાવશું. અને મગફળીમાં હવે અમારે તો જો કે આગતરી છે, પરંતુ અમુક મિત્રોને વાવણીની મગફળી હશે, એને મુંડા અત્યારે હવે ગોગડા થાય ત્યારે ખૂબ પ્રમાણમાં નડશે, તેનું અગાઉ જ અત્યારે નિરાકરણ કરી લેવાય. અને જો કે અત્યારે તો આપણે વરસાદી માહોલ છે એટલે પાવ પાતા તો ન હોય, પરંતુ એક આપણે દવા લઈ આવ્યા છીએ અને એગ્રોવાળાએ આપણને કીધું છે કે આનો છંટકાવ કરશો તો પણ સારું એવું પરિણામ મળશે, અને જો પાવામાં એનો ઉપયોગ કરીએ તો વધારે સારું પરિણામ મળે. પરંતુ અત્યારે આપણે પાતા તો નથી, કારણ કે વરસાદી માહોલ છે, આવામાં પાવવું કઈ રીતે? તો આપણે અત્યારે પાતા તો નથી, પરંતુ મગફળીમાં તો આપણે અત્યારે દોડવા થઈ જ ગયા છે હાઈ ક્લાસ, તો એના માટે પણ લઈ આવ્યા છીએ. અને મરચીમાં આપણે ડ્રીપ છે એમાં આપણે ચડાવી પણ દેવું. તો ચાલો હું કઈ દવા લઈ આવ્યો છું અને કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છું એ તમને સંપૂર્ણ રીતે જણાવું. મિત્રો, હજી હું એગ્રોની દુકાને હજી જઈને આવ્યો જ છું, અને અત્યારે હાલ અત્યારે મારે મરચીમાં ઘણા બધા મુંડા જોવા મળ્યા છે, તો એના માટે હું એક અક્ષિસ દવા લઈ આવ્યો છું. હવે તો હું પહોંચી ગયો છું અને થેલી પણ મોટરસાઇકલે ટીંગાઈ જ છે. તો ચાલો એમાં કઈ દવા છે હું તમને બતાવું. તો દર્શક મિત્રો, આપણે હવે દવા ખોલીને જોઈશું આમાં કઈ કઈ દવા છે. આ છે આપણે મુંડા માટે, જે આમાં જે છે આ રોબોટ છે, તમે જોઈ શકો રોબોટ છે દવા. આમાં ક્યાં ક્યાં ઝેર છે, તો આમાં છે લેમડા સાયક્લોન, થાયોમેક્ઝામ ને હોમિયોપેથિક પ્લસ, એવા કંઈક આમાં ઝેર છે આમાં. અને એગ્રોવાળાએ આપણને કીધું છે કે આ તમે જો મરચીમાં ડીપમાં ચડાવશો એટલે જે મુંડા છે એ બધાય બહાર આવી જશે. તો આપણે આ મરચી માટે ડીપમાં ચડાવવા માટે લઈ આવ્યા છીએ. જોઈએ આનું કેવું પરિણામ મળે છે. સારું પરિણામ મળશે તો આપણે એનો પણ વ્લોગ બનાવશું. જોકે આપણે કોઈ પણ કંપનીની જાહેરાત કરવા અહીંયા તો નથી બેઠા, પરંતુ આનું કેવું પરિણામ મળે છે આપણે જોઈશું હવે. અને બીજી છે આપણે મરચીમાં અત્યારે કાળી ફૂગ જોવા મળે છે. જે આપણે મરચીનું થડ હોય ત્યાંથી ફરતું આટલું છેટું ગળું પડે છે એમાં, અને છોડ સુકાઈ જાય છે. તો એના માટે પણ આપણે દવા લઈ આવ્યા છીએ. એમાં આ કંઈક પાવડર પંપમાં છે. આ દવાનું નામ છે બ્લુ રેટ. એમાં ઝેર જોવા જઈએ તો કોપર ઓક્સી ઓક્સિલોરાઇટ ડબલ્યુ ડીજી એવું છે. અને ભેગું આ પણ છે, આ દોઢ કિલો છે, નહીં આ એક અઢીસો ગ્રામ છે અને પાંચસો ગ્રામ છે. આ છે લિપટોપ છે ને આમાં ઝેર છે થાયો ફેનેટ મિથાઇલ સિત્તેર ટકા. તો આ બી આપણે મિક્સ કરી અને ડીપ દ્વારા ડીપમાં જ અમને આપવાનું છે. એટલે જે જમીનની ફૂગ છે એનો પણ આમાં કંટ્રોલ થશે અને સાથે સાથે મુંડાનો પણ કંટ્રોલ થશે. તો જોઈએ હવે આનું કેવું પરિણામ મળે છે. જોકે આપણે એગ્રોવાળાને પૂછ્યું હતું, આ મગફળીમાં પણ અત્યારે મુંડા જોવા મળે જ છે. જો જોવા જઈએ તો શેઢે પણ આપણે આપણા ખેડૂત મિત્રોને તો ફરતે ઝાડવા તો હોય જ છે, એમાં વધારે વધારે કરીને લીમડા હોય જ છે. તો એવી જગ્યા પર વધારે મુંડા જોવા મળતા હોય. એવી જગ્યા પર જો આનો સરખો છંટકાવ કરી દઈએ તો ત્યાંથી મુંડા બધા બહાર નીકળી જતા હોય છે. પરંતુ એને કીધું કે જો આ આ તો જો કે પાવામાં તો આમ મોંઘું પડે થોડું, પરંતુ આપણે ક્લોરોફાયરીફોસ એ પણ પાઈ શકાય અને પ્રોફેનોફોસ. જો અત્યારે તો આપણે પાવામાં તો કઈ રીતે પાવું એ આપણે એક સમસ્યા નડે છે. જો કે વાત વરસાદી વાતાવરણ છે, આવામાં તો માંડવી કોઈ પાતા ન હોય, પરંતુ જો ખરાડ હોય અને પાણી ભેગી સાથે ક્લોરોફાયરીફોસ અને અથવા તો પ્રોફેનોફોસ બેમાંથી કોઈ પણ એક દવા જો સાથે પાણી સાથે પાવામાં આવે તો પણ મુંડાનો સારું એવું પરિણામ મળે છે મુંડાનાશક માટે. તો આપણને એગ્રોવાળા એવી સલાહ આપીએ, પણ આપણે અત્યારે પાવાનું તો ક્યાંય છે નહીં. આપણે વરસાદી વાતાવરણમાં અત્યારે ક્યાંય પાવાની કાંઈ જરૂર છે નહીં, એટલે આ પાવા પાતા તો નથી, પરંતુ આપણે મરચી માટે અત્યારે લઈ આવ્યા છીએ. તો આમાંથી આપણે થોડીક જે આપણે ફરતા લીમડા છે ત્યાં જેના મૂળિયા છે એટલામાં આપણે એના બેકપની એમાંથી કાઢી લઈશું, બાકીની ડ્રીપમાં મરચીમાં ચડાવી દઈશું. તો આ રીતનો કંઈક આપણે ઉપયોગ કરવાનો છે. ને હાલ જોવા જઈએ તો આપણી મરચી પણ હવે મોટી થઈ ગઈ છે. ને આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રોને દર શ્રાવણ મહિનાની પહેલાં મુંડા લગભગ દેશી ખાતર ભરાતા હોય એમાં તો વધારે પ્રમાણમાં આવતા જ હોય છે. તો આ ગયા વર્ષે પણ આવી ખૂબ રામાયણ રહી હતી મુંડાની. તો આ આ વર્ષે આપણે અગાઉ જ જો કાળજી લઈ લઈએ તો મુંડામાં સારું એવું પરિણામ મળે છે. મગફળીમાં ખાસ કરીને એમાં ઉતાર મુંડાના કારણે ઉતારો ખૂબ ઓછો આવે છે, કારણ કે જે એના ગોગડા થઈ જાય એ મુંડા ખાઈ જાય છે અને એમાં કોઈ વિકલ્પ નથી, એમણે શું કરવું એમ થાય. તો એના માટે જો સસ્તું આપણે કરવા જઈએ ને તો ક્લોરોફાયરીફોસ આપણે જો પાણ પાઈએ એની ભેગી આપણે આપી દઈએ તો સસ્તામાં સસ્તું એનાથી સારું પરિણામ મળે છે. એનો પણ આપણે અનુભવ છે. જોકે મરચીમાં તો હું દર દર વર્ષે એ જ ચડાવું છું ક્લોરોફાયરીફોસ, એનું સારું પરિણામ મળે છે. પરંતુ આ વખતે એગ્રોવાળાએ આપણે આપી છે રોબોટ લેમડા સાયક્લોન, એમાં સારું કરીને એમાં ઝેર આવે છે જે ચટપટે છે એટલે મુંડા બધા બહાર નીકળી જાય, એવી એગ્રોવાળાએ આપણે સલાહ આપી છે. પરંતુ આનું કેવું પરિણામ મળે આપણે આગળ જતાં જોઈશું. અને અત્યારે તો હાલ વરસાદી વાતાવરણ છે એટલે લાઇટની પ્રોબ્લેમ છે. આપણે વાડીએ લાઇટ છે પણ સિંગલ ફેસ છે, થ્રી ફેસ નથી. થ્રી ફેસ સિવાય તો આપણે કાંઈ ચડાવીએ એમાં એકી નહીં, એટલે જેવી લાઇટ આવશે એટલે આપણે એમાં ચડાવશું. અત્યારે લાઇટ ફોલ્ટમાં છે એટલે અત્યારે તો કાંઈ આપણે ચડાવશું નહીં, નકર આપણે ચડાવશું એનો પણ આપણે બતાવત, પણ તો અત્યારે લાઇટ નથી એના કારણે આપણે ચડાવશું નહીં. તો આનું કેવું પરિણામ મળે એ પણ જોઈશું, એનો પણ આપણે વ્લોગ બનાવશું. ને જે મિત્રો મરચીનું વાવેતર કરે એને અત્યારે ખાસ હશે જ તે અમુકને ખબર નહીં હોય, પરંતુ જો એમાં નિરખીને જોવે તો મરચીની થડની થોડુંક ઉપર પહેલાં ફરતું ગળું પડી જાય છે અને છોડવો નમી જાય છે. એના માટે પણ આપણે ફૂગનું આ લાવ્યા છીએ. આ પણ સારું એવું એગ્રોવાળાએ આપણે કીધું છે, સારું એવું પરિણામ આનાથી મળશે અને જમીનની ફૂગ હશે એ બધી આનાથી જતી રહેશે. આ છે બ્લેક ફૂગ માટે અને આ છે સફેદ ફૂગ માટે. એટલે બધી ફૂગનો આમાં નાશ થઈ જાય. હવે જોઈએ આનું કેવું પરિણામ મળે છે. જોકે મને અંગ્રેજી વાંચતા થોડુંક ઓછું આવડે છે એટલે આપણે બહુ વાંચવામાં થોડીક તકલીફ પડે છે. એટલે આ લેપટોપ આપણે હિન્દીમાં છે એટલે આપણે વાંચી લીધું છે. ને થાયોફેનિક મિથાઇલ એવું ઝેર છે ને આમાંય તે કોપર ઓક્સિક્લોરાઇડ એવું ઝેર છે આમાં, ડબલ્યુ ડીપી એવું આમાં ઝેર છે. તો કેવું આનું પરિણામ મળે? મિત્રો, આ છે આપણી મરચી.
ચાલો જોઈશું.
એમાં જો કે આપણે મરચીનો રોપ ફેર બદલી કરતા હતા ત્યારે આપણને ઘણા એમાં મુંડા જોવા મળ્યા, એટલે તરત આપણે એગ્રોવાળા પાસે જઈ અને દવા આપણે જે તમને અગાઉ બતાવી, આગળ બતાવી, એ દવામાં ચડાવવાની છે ફૂગનાશક અને મુંડાની. તો કેવું એમાં પરિણામ મળે છે એનો વ્લોગ આપણે બનાવશું. તો અત્યારે આમાં જો કે આપણે મરચી અત્યારે સવા મહિનાની થઈ ગઈ છે અને રોપની ફેરબદલી પણ કરી છે. જોકે અત્યારે ફૂગના કારણે ઘણા છોડવા એમાં વયા ગયા છે, એટલે રોપ આપણો થોડો ઘટ્યો છે આ નવપાળામાં. એ પણ આપણે થોડોક આમાં પાછતરો વાવેલો છે, તો એમાં ફરીથી મોટો થાય ત્યારે આમાં ફેરબદલી હજી કરવાની છે. અને થોડાક પાળા રહી ગયા છે અને થોડાક આપણે અડધી પોણી તો થઈ ગઈ છે. તો આ પ્રમાણે કંઈક આપણી મરચી છે. અને મુંડા માટે જે આપણે જે દવા લઈ આવ્યા, આપણે લાઇટ જ્યારે થ્રી ફેસ આવશે ત્યારે એમાં ચડાવી દઈશું અને કેવું એનું પરિણામ મળે છે એ પણ તમને અવશ્ય જણાવશું. તો હજી તો વરસાદી વાતાવરણ તો છે જ તે. હવે આગાહીના કાંઈ એંધાણ તો આગાહીવાળા તો એંધાણ કરે છે કે હવે દસ તારીખ સુધી વરાપ રહે, પરંતુ આમાં કંઈ હજી વરાપ જેવું તો આમાં કંઈ જોવા મળતું નથી હજી. તો હવે થોડીક વરાપ દે તો જ્યાં બધે ખડ જામ્યા છે એ બધું ચોખ્ખું થાય અને કંઈક કામ કરવાની દશ પડે. આમાં તો હજી કાંઈ કામ કરવાની કાંઈ દશ પડતી નથી. હું કામ કરવું, થોડુંક આપણે કામ કરવા જઈએ તો હરડું આવે ને પછી વળી પાછા ઘરે આવીએ. આમાં અત્યારે એવું થાય છે. તો હવે અમુક જગ્યાએ હજી વરસાદ ઓછા છે અને અમુક જગ્યાએ વધારે છે. અમારે તો પુષ્કળ પ્રમાણમાં વરસાદ છે. અત્યારે ખેતર બધા રેસકાઈ ગયા છે, વાડીની મોટર બધી હાલતી કરી દીધી છે, એટલે ખેતરમાંથી કંઈક પાણી ઓછું થાય. તો આ પ્રમાણે કંઈક આપણું છે આયોજન. જો કે આપણે આયોજન તો અગાઉ જ કરવું પડે. તો આ પ્રમાણે છે. તો ચાલો ફરીથી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી અને શ્રાવણ મહિનાના હર હર મહાદેવ.